કેમ છો રાજકોટવાસીઓ? શું આપના સોફા ખૂબ જ ગંદા થઈ ગયા છે? તો હવે ચિંતા કરવાની જરા પણ જરૂર નથી, કેમ કે Sofa Shine છે રાજકોટની બેસ્ટ સોફા વોશિંગ સર્વિસ, જે આપના સોફાને આધુનિક જર્મન ટેકનોલોજી મશીન દ્વારા તેમજ ઇકો ફ્રેન્ડલી કેમિકલ દ્વારા કમ્પ્લીટલી ઘર બેઠા જ વોશિંગ કરી આપે છે, એ પણ બેસ્ટ પ્રાઇઝમાં, જે આપના સોફાને બેક્ટેરિયા, જીવજંતુ તેમજ ખરાબ સ્મેલથી દૂર રાખે છે, સોફા પરના ડાઘ અને કાળાશ દૂર કરે છે, સોફાને નવા જેવો લુક આપે છે, સોફાનું આયુષ્ય વધારે છે, તેમજ વોશિંગ કરેલા સોફા આપના ઘરની શોભામાં પણ વધારો કરે છે. તો ગંદા સોફા આપના ઘરમાં ક્યાં સુધી રાખશો? કેમ કે આજે નહીં તો કાલે સોફા વોશિંગ કરાવ્યા વિના તો નહીં જ ચાલે. અને હા, એક ખાસ વાત, આપના તેમજ આપના બાળકોના સ્વાસ્થ્ય માટે સોફા વોશિંગ કરાવવા અત્યંત જરૂરી છે. આટલા બધા ફાયદાઓ, તો આજે જ કોન્ટેક્ટ કરો Sofa Shine. અને હા, Sofa Shine લઈને આવ્યું છે તેમના માનવંતા ગ્રાહક મિત્રો માટે એક ખાસ મેમ્બરશિપ પ્લાન ઓફર. વધુ માહિતી માટે કોલ કરો nine eight seven nine six one zero two nine four.